છે. ગુજરાતને આપણે કહીએ છીએ વિકસિત રાજ્ય. આ વખતનું બજેટ પણ આપણે જોયું, વિકસિત ગુજરાત એમાં લખેલું એક એમ્બ્લેમની અંદર જોયું હતું. પણ આપણું રાજ્ય કેટલું વિકસિત છે એની સાબિતી નડિયાદમાંથી સામે આવી છે. સ્કૂલના માટે છોકરાઓને લઈ જવામાં આવી રહ્યા છે, વિદ્યાર્થીઓને એનએસએસ કેમ્પમાં લઈ જવાય છે અને એનએસએસ કેમ્પમાં કેવી રીતે લઈ જવાય છે, નડિયાદના મહુધાના બગડુનો આ જોખમી મુસાફરીનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. છોકરાઓ છે એમને કંઈ ખબર નથી, એટલી ગંભીરતાની ખબર નથી, ખુલ્લા ટેમ્પોમાં જાય છે, છોકરાઓને મજા આવે છે. પણ આપણે ભૂતકાળમાં જોઈ ચૂક્યા છીએ કે આવી જોખમી સવારીઓ કઈ કેટલાય પરિવારોના માળા વીખી ચૂકી છે, કઈ કેટલાય કુળદીપકો બુઝાવી ચૂકી છે, પણ તેમ છતાં કોઈને કંઈ જ પડી નથી. ના ટ્રાફિક પોલીસ જોઈ રહી છે, ના તંત્ર જોઈ રહ્યું છે. વિડીયો આવી રીતે વાયરલ થાય, અમે ન્યૂઝ ચેનલો ઉપર આ રીતે તંત્રની આંખ ઉઘાડવાના પ્રયત્નો કરીએ તો થોડીક વાર માટે એ આંખ ઉઘડે છે, નાની મોટી કાર્યવાહી કરાય છે અને પછી જે છે તે હાલતમાં પહોંચી જાય છે.
કદાચ એ વિદ્યાર્થીઓને લઈ જતા હશે અને શરત ચૂકથી માનો કે કોઈ એમણે એવી ભૂલ કરી હોય તો અમે એમની જોડે નોટિસ આપી, લેખિત ખુલાસો માગી અને આગળ એમણે કેમ કેવી રીતે આ ચૂક થઈ એ બાબતની જાણકારી મેળવી લઈશું.